વિકસિત ભારત, વિકસિત ગુજરાત. માનવ કલ્યાણનો વિરાટ સંકલ્પ, સંકલ્પ છે સેવાથી સમૃદ્ધિનો, ગુજરાતના સામર્થ્યનો, જેના પાયામાં છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું દૂરંદેશી નેતૃત્વ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અવિરત પ્રયાસો. આ પ્રયાસોના ફળ સ્વરૂપે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગુજરાતને સુખ સુવિધાઓની ભરમાર મળવા જઈ રહી છે. પીએમ આવાસ યોજના હેઠળ પચાસ હજારથી વધુ લોકોને પોતાના પાકા આવાસ મળશે. આરોગ્ય સુખાકારી વધારતી અનેક ભેટો મળશે અને આપણી મેટ્રોનો વિસ્તાર વધશે. વિકાસનો વરસાદ ધોધમાર વરસવાનો છે એ નક્કી છે, કેમ કે આઠ હજાર કરોડથી પણ વધુના અનેક પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે આપણા નરેન્દ્રભાઈ. તો ચાલો જનસેવાના આ સંકલ્પને વધાવીએ. વિકસિત ભારત at twenty forty seven માટે વિકસિત ગુજરાત બનાવીએ.